ગોળીઓ જે આપેલી છે એ પણ એ લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાંથી લઈ આવ્યા છે. બતાવો.
એક જ ગોળી આપી હતી તે એક જ.
અહીંથી ખાલી એક જ ગોળી આપવામાં આવી છે અને આ સોનો
કેસ પેપર બતાવો ને. આ જ છે ને?
આ 3-4 હજારનો ખર્ચો તઈ કરી નાખ્યો એવું કે છે, તો અહીંયા ગાડી આવવાનું તે બી તમે પ્રાઇવેટમાં મોકલો. હે, કોઈ પણ પેશન્ટોને કઈ બી આપો તો કમસે કમ પૂરી માહિતી આપવા કહો તમારા ડોક્ટરોને. ના હોય તો પછી આપણા દવાખાનાને તાળા મારી દો.
અને બીમારીના નામ પર એ લોકોને ડરાવે એમ કે સાહેબ આ ડોક્ટર.
આ જો આ આટલી બધી ગોળીઓ પીએ, હે, અને તમે આડા અવળા રિપોર્ટો કઢાવડાવો છો. કોઈને ગેરમાર્ગે દોરાવાનું સાહેબ બંધ કરાવો. આ ડોક્ટર શ્રીઓને જરા તમે ના હોય તો મીટિંગ લો એમની.
ડોક્ટરો રહ્યા ને,
બધા જવાનિયા ડોક્ટરો છે, બધા જ મોબાઈલમાં હમણાં પડી રહી છે એ લોકો.
આ ડોક્ટરો છે ને એ બધા કોલેજમાંથી આપણા હોસ્પિટલના જો હવે
એમની પાસે કોઈ જાતનું નોલેજ નથી, કઈ જ નથી. હે,
બોલો બોલો.
હોસ્પિટલના ડોક્ટરો તો અહીં 4-5 જણા છીએ અમે જૂના બહુ, બાકી બધા જે 101 ડોક્ટરો કોલેજમાંથી અહીંયા મૂક્યા છે અને બધું એનો પગાર બધું કોલેજ જ કરે અને એનું રજા આ તે બધું ટૂંકમાં બધું મેનેજમેન્ટ કોલેજ દ્વારા ડીનના અંડરમાં જ હોય છે. અમારે ઘણી વાર કહીએ તો કે રજા પર છે, તો પછી અમને ખબર પડે રજા પાછી ત્યાંથી લીધી હોય. એટલે આવું બધું કોલેજનું એક આવ્યા પછી, અને અહીંના ડોક્ટર હવે સિવિલમાં નવા નથી મૂકતા, કોલેજ આવી એટલે હવે બધું કોલેજના અંડરમાં આખી હોસ્પિટલ આપી દીધી છે.
અને તો એક્સપેરિમેન્ટ કરવા કરવામાં એમને અહીં શીખવા શીખવામાં
તે સાહેબ અત્યારે
ના, શીખવાવાળા તો નહીં, પણ બધા
પેશન્ટનું શું થાય?
સાહેબ, કયા વર્ષના
પેલા યંગ
લોકોને તો ઓફ કેમ્પસ તરીકે અહીંયા મૂકતા હોય, એમને ખ્યાલ ઓફ કેમ્પસ તરીકે પણ હા, ફ્રેશ હોય એટલે
પેલા નવા ફ્રેશ હોય બધા.
પહેલા વર્ષના હોય, બીજા વર્ષના હોય, કયા વર્ષના હોય
અહીંયા પ્રેક્ટિસ કરે.
નહીં વરસ નહીં, એમબીબીએસ એમડી થઈ ગયા હોય પછી.
એ ડોક્ટર અહીંયા?
તો આ કઈ કોલેજ અત્યારે અહીંયા જે મીકે છે તે કઈ કોલેજ?
અત્યારે જીએમઈઆર એ કોલેજ નહીં, એ ગાંધીનગરથી મૂકેલા પોસ્ટિંગ ગાંધીનગરથી, પણ ઇન્ટરવ્યુ અહીંયા થાય.
એવું છે. હવે અને સાહેબજી, આ લોકોને થોડા કહી પણ દો કે આ ડ્રેસ બેસ અમુક આ સાહેબ પ્રોપર ડોક્ટર લાગે છે. આ સાહેબ કઈ કોઈ ઓળખે ના.
આ ડોક્ટર લાગે છે આ તો તમે હમણાં ચાલુ નોકરી પર છો?
હા સર.
હે, ડોક્ટરનો ડ્રેસ કોડ આવો આવે છે?
બેહો બેહો બેહો.
હે, આ કઈ લગ્નમાં જતા હશે એવું લાગે છે.
ના, એપ્રોન નથી પહેરતા, એપ્રોન બધાને પહેરવાનું.
પણ અમે ઓળખીએ કેવી રીતે? આ લોકો તો કેવી રીતે ઓળખી શકે કે કયા ડોક્ટર છે તે?
સામાન્ય પબ્લિકને તો ખ્યાલ જ નહીં આવે.
એ વાત કરતો જે છે.
લો,
હા.
આ કોણે જોયું હતું પેશન્ટ?
એમને કેવું છે કે એક ડોક્ટર બોલે છે કે ગાંઠ છે, ઓપરેશન કરવું પડશે.
આ પેશન્ટ કોણે જોયું?
હા સર, એટલે આ પેશન્ટ છે ને ઇન્ફર્ટિલિટીનું છે અને આપણા જોડે આવેલું છે 19 તારીખની પહેલા વિઝિટ છે. પછી એને જ્યારે 20 તારીખે આવ્યું, આ બધા ઇન્વેસ્ટિગેશન લખી આપ્યા હતા પેશન્ટને. હવે પેશન્ટ ઇન્વેસ્ટિગેશન લઈને પછી એમને સેમ્પલ આજે આપ્યા છે.
કરાયા છે ઇન્વેસ્ટિગેશન એમણે? આજે આપ્યા? અચ્છા.
એ 3 દિવસથી છેલ્લા આવે જ છે, પણ 3 દિવસથી જમીને આવો છો તમે કે ભૂખ્યા પેટે આવો છો?
હા, એટલે આ
એ લોકો જમીને આવ્યા પછી ત્યાર પછી કેટલાનો નાસ્તો કર્યો?
પાછો નાસ્તો કરીએ. 100 રૂપિયાનો નાસ્તો.
એટલે આ બધા ટેસ્ટ છે ને લગભગ 2,000 રૂપિયાના થાય છે અને એ બરોડા કરાય છે ફ્રીમાં થાય છે 2,000 રૂપિયા.
સાહેબજી,
સાહેબ, ફ્રીમાં કશું નહીં થતું. આ રિપોર્ટો ને આ બધું આ 3-4 હજારની તો ટેબ્લેટો ને એ લોકો આ રિપોર્ટોમાં એ લોકો કરે. હે? તમારા ડોક્ટરો કોઈ ગાઈડ કરે છે, કોઈ સ્ટાફ ગાઈડ કરે છે કે આ બધું ફ્રીમાં મળે છે એવું? આ બધું પ્રાઇવેટ નું છે.
એક મિનિટ એમ.
આપણે અહીંયા સર જે એન્ટીનેટલ પેશન્ટ એ અને જે એડમિટેડ પેશન્ટની સવારમાં સોનોગ્રાફી એમઓયુમાં કરવાની વાત હતી.
આ ગોળી આપી હતી.
એટલે જે ઇન્ફર્ટિલિટીનું પેશન્ટ હતું એને પ્રાઇવેટમાં ખાલી સોનોગ્રાફી કરવાનું સમજાયેલું, બરોબર?
પણ અમુક જે પેલા હોય છે ને, જે બીપીએલ હોય, ગરીબ હોય, એના માટે તો કહેલું જ છે કે અમારી સહી કરીને લઈ જવા. એ તો જનરલ રૂલ છે.
આમની પાસે બીપીએલ છે, કોઈ દિવસ માંગ્યો જ નથી કોઈ.
બીપીએલ ના હોય પણ એવું લાગે ને તોય બીપીએલ વગેરે કરે છે.
જે છે ને એ અહીંની
અને આ જે દવા છે ને, અમે અહીંયાની દવા ખાલી ફોલિક એસિડ જ લખેલી છે.
આ દવા છે અહીંથી ફ્રીમાં લીધેલી છે.
આ ફ્રીમાં, આ બધી પ્રાઇવેટમાંથી લઈને આવી છે.
પણ આ કોણે લખી? કોણે?
આપણે લખી જ નથી સર.
એટલે અમને આ રિપોર્ટ
લખી નથી સાહેબ, વાત બરાબર છે તમારી, બરાબર છે, બરાબર. પણ સાહેબે એવું કીધું કે સોનોગ્રાફી કરાવો, બરાબર કરાવ્યું, બરાબર. પછી ડોક્ટર સાહેબે ત્યાંથી એવું કીધું કે આ ગોળીથી આવી જશે, લઈ લો તમે.
આ તે પ્રાઇવેટે લખી આપી છે.
પ્રાઇવેટ વાળા પછી લીધી, લેવી પડી ને.
પણ સરકારીમાં આવે છે પેશન્ટ તો એને તમે પ્રાઇવેટમાં શેના માટે મોકલો છો?
પ્રાઇવેટમાં જાય એટલે લેવી
આ એડવાઇસ કોણે કરી?
સરકારીમાં પેશન્ટ આવે એને પ્રાઇવેટમાં તમારાથી મોકલાય છે ને?
અરે એવું નહીં.
હા? તમે રિપોર્ટ કરાવવા મોકલો.
આ એડવાઇસ કોણે કરી એમ?
હવે ત્યાંના ડોક્ટરો પણ એમને મિસગાઈડ કરે. હા?
ક્યાંના ડોક્ટર?
સોનોગ્રાફી કરાવવા ગયા
આ ગોળી તમારે લઈ લો એટલે તમારે
આ સરકારી
તમારે સોનોગ્રાફી
પ્રાઇવેટ માંથી લીધી આ તો ગોળી.
એમને આ કોણે લખી આપી એમ કહું.
એ તો ડોક્ટરે લખી.
કયા ડોક્ટરે?
શાંતિ કરે.
શાંતિ કરે.
ઋતુવાળા.
હા, પ્રાઇવેટ વાળાએ લખી આપી છે, બોલો.
પ્રાઇવેટ વાળાએ લખી.
પહેલેથી ટ્રીટમેન્ટ 6 મહિનાથી ચાલતી જ આવે છે અને એ લોકોએ લખેલી છે.
હા, પણ
આની પહેલા બે હોસ્પિટલમાં બતાવ્યું.
જૂની સોનોગ્રાફી
સાહેબ, આ લોકો પાસે એટલા પૈસા નથી ને એટલે પ્રાઇવેટમાં એ લોકો ટ્રીટમેન્ટ નથી લેતા. એના લીધે સરકારી હોસ્પિટલમાં એ લોકો આવ્યા હતા.
તો આ
તો સરકારી હોસ્પિટલમાં જેવા આવ્યા એ લોકો, તો તેવા તમે એમને રિપોર્ટ કરાવવા પ્રાઇવેટ હોસ્પિટલમાં મોકલ્યા.
રિપોર્ટ પ્રાઇવેટમાં નથી મોકલ્યા વડીલ, આપણા ત્યાં રિપોર્ટ સાહેબે કીધું અહીંયા થાય છે, અહીંથી બહાર જાય છે.
અહીંયા જ થાય છે, રિપોર્ટ બધા થાય છે.
મેડમે જ મોકલ્યા.
આ મેડમે કીધું ને
મેડમે મોકલેલા છે, જુઓ ને તમે.
હવે એ બધું છોડો, આપણે વાત એ છે કે આ ટ્રીટમેન્ટ તમારું ઓપરેશન થાય કે ના થાય? ઓપરેશન, હા, તમે ખાલી હા કે ના કહો સાહેબ. ઓપરેશન થાય કે ના થાય?
અરે એ સાંભળો, એ શું કહે છે.
એમને ઓપરેશનની જરૂર નથી જે
નથી ને? હા, ચાલો, આ નથી. અત્યારે તમે આજે છો. હવે આમના પહેલા જે ટ્રીટ કરતા હતા મેડમ, એ મેડમને અત્યારે અહીંયા બોલાવો. એમને અમને ચોખ્ખુંમાં ચોખ્ખું કીધું છે કે તમે ઓપરેશન કરવાનું છે, તમારી ગર્ભાશયની અંદર બે ગાંઠ છે,
અમે છેલ્લા 2-3 કલાકથી અહીંયા ગાડી આવ્યા છે. અમે આ ડોક્ટર સાહેબોને ક્યારના વાતરા કહીએ છીએ કે જે મેડમે અમને ગાઈડ કર્યા છે ઓપરેશન કરવા માટે, કોથળી સાફ કરવા માટે, તો તે મેડમને અહીંયા ગાડી તમે તો તમે હજુ સુધી બોલાવતા કેમ નથી?
એ મેડમને અહીંયા બોલાવો. કલાકથી અમે આ વસ્તુ કહીએ છીએ.
બોલાવી લેને અમરબેન મેડમ.
એક કલાકથી ગોળ ગોળ ફર્યા.
તમે ઓળખો છો.
અને તમારે ત્યાં આવવાનો મતલબ બી અમારો આ જ હતો સાહેબ.
હવે તમે અમારી જેવા લોકોને તમે ગોળ ગોળ ફેરવો તો સાહેબ આ બિચારાઓ તો એમના તો મોતિયા જ મરી જાય એ બિચારાઓના. એટલા એટલા બધા ભણેલા ગણેલા નથી, એકદમ છેવાડાના
આ તો એક પેશન્ટ છે, એવા તો કેટલા હશે?
અરે હા.
આવી જ ગર્ભેશ્વરની વાત કરું, આ ગર્ભાશયની કોથળીની અંદર ઓપરેશન કર્યું, એ ઓપરેશન ફેલ થઈ ગયું, એને તાત્કાલિક બરોડા લઈ ગયા, નહીં કે એ મરી જાય, 1 કલાક લેટ થઈ જતો.
સાહેબ, અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને બધાને પગાર ચૂકવવામાં આવે છે. કમસે કમ
મનીષાબેન છે
અને થોડી સિસ્ટમ નાખો સાહેબ, આવી રીતે તો ઓપરેશન કરી જશે.
ધ્યાન આપીને કરો. બરાબર. અહીં તો રામ રાજમાં પ્રજા સુખી એવું છે સાહેબ. અને બીજું સાહેબ, અહીંયા ગાડી આપણી પાસે બ્લડ બેંક ઉપલબ્ધ છે ને?
બ્લડ બેંક હવે તૈયારી છે, લાયસન્સ આવવાની તૈયારી છે.
હે? અહીંયા ગાડીથી ઘણી બધી જે મહિલા પેશન્ટો છે, ડિલિવરી વાળી પેશન્ટો, એમની પાસે બ્લડ નથી એમ કરીને એ લોકોને બરોડા રેફર કરવામાં આવે છે.
એટલે
ઘણા બધા કેસો અમારી પાસે આવે છે.
Blood storage centre, blood bank નથી.
સાહેબ, નર્મદા જિલ્લાનું મેન મથક છે, આટલી મોટી હોસ્પિટલ છે, તમે એવું કહો છો 100 થી વધારે ડોક્ટરો છે, પણ એ 100 થી વધારે ડોક્ટરોમાં એક પણ સોનોગ્રાફી મશીન ચલાવવા વાળા ડોક્ટર નથી, કે નથી સીટી સ્કેન ચલાવવા વાળા, કે નથી સિકલ સેલના ડોક્ટરો.
નથી.
તો સાહેબ આને ટાળું મારી દો, જે મેન મેન છે એ ડોક્ટરો અહીંયા ગાડી નથી, તો બધાને હું મોબાઈલ મંતરવા તમે અહીંયા ગાડી મૂકો છો અહીંયા? હે, અમારા પ્રજાના પૈસાના ટેક્સના પૈસા તમે આમ તેમ થોડા વેડફવાના.
હવે અમને તો વહીવટ કરવા મૂક્યા.
તો વહીવટ કરો છો તો ખુરશી પર બેસીને વહીવટ ના કરો, વિઝિટ લો કે ખરેખર પેશન્ટોને શું તકલીફ છે. તમને પણ હે
વિઝિટ આમની ડેઈલી હોય છે.
તમે હમણાં મને એવું કીધું કે તમે મને હમણાં એવું કીધું કે અહીંયા ગાડી જે આપણો સ્ટાફ બેઠેલો છે એ આ લોકોને ગાઈડ કરે છે. તમે અત્યારે ખાલી આંટો મારી આવો, કોને ગાઈડ કરી રહ્યા છે? જો ખાલી આંટો મારો. હે,
અને રૂડલી બિહેવિયર છે સ્ટાફનો. આ લોકોને
બે જણ છૂટા કર્યા.
એટલે તમે સસ્પેન્ડ કોઈને મોકલો તો જ ખબર પડે.
આ બેનને આપણા સ્ટાફમાંથી શું કહેતા હતા તે પૂછો, શું કહેતા હતા બેન તમે?
અમને એવું કીધું હતું કે પહેલા એવું કીધું તમને કે તમે અહીંયા આવ્યા છો તો તમારે પહેલા રિપોર્ટ લઈ આવવાના સોનોગ્રાફીના, તો લઈ આવ્યા અમે. પછી અમને આ રિપોર્ટ લખી આપ્યા હતા લોહીના કે તમારે આ લેબોરેટરીમાંથી કરાવવું પડશે એવું બધું કીધું હતું. અને આગળથી અમને એવું કીધું હતું કે તમારી ગર્ભાશયમાં ગાંઠ છે તેનું અમારે તમને એડમિટ પણ કરવું પડશે એવું કીધું તમને. હા, એનું ઓપરેશન પણ કરવું પડે એવું કીધું તમને.
અગાઉ એટલે ક્યારે? હમણાં 2-3 દિવસમાં ત્યારે?
ના, પહેલા
આવ્યા હતા, પછી અમને
તળાવવાળી જગ્યા ફાઇનલ કરી છે ને, એવો મેલ કરવાનો છે અર્જન્ટ.
2-3 દિવસમાં તો સાહેબ કીધું નથી કે તમારો એ આગળની સોનોગ્રાફી
કઈ
આગળની નહીં, હમણાંની જ છે.
એ લોકો તો એવું કહે છે છે ને કામગીરી ચાલુ છે ને જમીનમાં નહીં.
પેલા કાગળિયા.
એ તો વિજયવાડા.
પેલા મેડમ
અરે તળાવવાળી જગ્યા છેલ્લે મેડમ પછી ફાઇનલ કરવાનો,
હા, તો શું કરવાનું?
એનો મેલ કરવાનો છે.
મેલ કરવાનો?
હા.
એટલે લખાણ કરી દો પછી.
લખાણ કરીને પ્રિન્સિપાલ કોણ મને ફોન કરે? કોણ છે?
વિજયનો ફોન આવ્યો હતો કે
હા, મને ફોન કરાવો ને, ફોન કરો.
એમ કહે છે કે આ એટલે 19 અને 20 ડિસેમ્બર લખી ઇન્વેસ્ટિગેશન અને યુએસજી ઓપ્શન્સ લખી આપેલું હતું.
આ મેડમ
હા, નો.
તમે મેડમ, તમારી સાથે બીજું કોણ છે?
હા, મેડમ.
ગઈકાલે 10:30 11 વાગે કોણ હતા મેડમ? ડોક્ટર?
નયન સાહેબને બોલાવો ને. નયન સાહેબ.
નયન સરને બોલાવો.
સ્પેશિયલ નયન સાહેબ એક છે, એ કોલેજના જ છે અને અને બધા કોલેજના એમને હોતું, તમારા કોલેજના બધા ડોક્ટરોને તમે હેન્ડલ કરો.
હા, એમને પણ બોલાવો. બોલાવો ને.
એને બોલાવો.
આજે એમની જોડે મુલાકાત લઈ લઈએ.
તમને એવું ક્યારે કીધું કે તમારે ઓપરેશન કરવું પડશે?
એ બેનને બોલાવો ને એટલે ખબર પડે ને.
મેડમ એક આ છે, બીજા છે, છે.
એ મેડમને બોલાવો. અમે 2 કલાકથી તમને કહીએ છીએ કે મેડમને બોલાવો.
કશો વાંધો નહીં, રાહ જોઈએ છે, ઓપરેશન પતવા દો.
એમાં નામ લખ્યું છે? નામ
લખ્યું હોય, કીધું હોય કે
મેડમ, ઓપરેશન કરવાનો ટાઈમ કેટલો હોય? લિમિટ કેટલી હોય? 2 કલાક?
અત્યારે સીઝર ચાલે છે.
3 કલાક?
શિફ્ટ તમે આવ્યા હશે એની પહેલા શિફ્ટ થયું, અત્યારે સીઝર ચાલુ છે. તો સીઝર
અમે 2 કલાકથી અહીંયા ગાડી બેઠા.
હા, બરાબર તમારી વાત.
તો અમારી જેવા તો આવા અમને તમે સીધો જવાબ નહીં આપી શકતા તો આ પેશન્ટોની તો શું પરિસ્થિતિ છે? હા,
જવાબ જ સીધા નહીં આપતા હોય.
એટલે ડીએનસી કીધું હોય ને તો અહીંયા
આ બેનને એવું કહેવામાં આવે છે કે તમે વારંવાર કેમ અહીંયા ગાડી આવો છો?
કઈ વાંધો નહીં, આ બધું આપણે આમની સાથે બી વાત કરશો, આ સાહેબ સાથે વાત કરશો, કોઈ મતલબ જ નહીં, કેમ કે આ સાહેબ એ લોકોનું તો બરાબર છે, પણ એમને જેમને ટ્રીટ કર્યા છે બરાબર છે, એ જોવે ને આપણને તો.
પણ આમની
હવે આ સાહેબ તો બરાબર જ કહે છે કે આ અમને કઈ આવતું જ નહીં.
એનર્જી વેસ્ટ કરીએ છીએ આમની સાથે, એમનો બી સમય બગાડીએ છીએ, આપણો બી બગાડીએ છીએ.
હા, ખોટું એમનું કામ આપણે
કમ્પ્લીટ છે.
ના સાહેબ.
મેડમ ની પણ કોઈ એ નથી, પણ જે મેડમ
10 મિનિટ બી, 10 મિનિટ
તમે તમારી જે વાત છે, અમારી વાત સાંભળો કે જે પણ ડીએનસી લખ્યું હોય, બરાબર છે, આટલું બધું લખ્યું હોય, ડીએનસી એડવાઇસ એક તો પહેલા કે ઇન્ફર્ટિલિટી પેશન્ટ કન્સીવ ના થતું હોય તો ડીએનસી એડવાઇસ કોઈ કરે જ નહીં, થોડું મિસકમ્યુનિકેશન હોઈ શકે.
રાજપીપળા, જિલ્લો નર્મદા.
સાંભળો, એમને છે ને
સોનોગ્રાફીનું એડ્રેસ મને પૂછવા આવ્યા. હવે રાજપીપળા બહુ મોટું નથી.
આપ સાહેબ છેલ્લા 10-15 વર્ષ.
અરે 2009 થી સોનોગ્રાફી પૂછું છું, એમની સોનોગ્રાફી ક્યાં થાય?
સાહેબ, સોનોગ્રાફી વાળું વહેલી તકે.